Bhavnagar મહુવા તાલુકાના નૈપ ગામે હત્યાનો બનાવ બન્યો છે. ભાવેશ મોલા ચૌહાણ બાવીસ વર્ષીય હત્- યુવકની હત્યા કરવામાં આવી છે. ભાવેશ રાત્રે પોતાની વાડીએ સૂતા હતા ત્યારે પ- સવારે મળ્યા ન હતા. શોધખોળ આદરતા ભાવેશનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો. ભાવેશને માથામાં અને અન્ય ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા મારી હત્યા કરવામાં આવી છે. ભાવેશના કાકાના જણાવ્યા પ્રમાણે હત્યાનું કારણ પ્રેમ સંબંધ હોઈ શકે છે.
મારું નામ બીજલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
છોકરો રાતે બાર વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા.
હમ.
તે મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો પછી શું થયું કઈ ખબર ન પડી.
હમ. બરોબર.
પછી સવારે સાત વાગે એના બાપા વાડીએથી આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ.
બરોબર.
તો પછી ગામના બધા એક ભાઈ બહાર ગયા છે તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
હમ. હમ. એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે, ખારો પૂરો ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે.
હા. હમ.
એમાં પછી મારીને એને ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. એટલે જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતો એમ વાત છે, ખબર છે એમ.
હમ. શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
ખારા પ્લોટ વિસ્તારમાં.
હમ. એટલે ગામ કયું તમારું?
ગામ નહીં.
ગામની?
તો.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.